આ જગ્યા પર વાગડ ઉત્સવનું આયોજન છે. માતાજીના એકલધામમાં અહીંયા દર્શન કર્યા છે અને બહુ મજા આવી અને ભાઈ મળ્યા છે. ભાઈનું કામ જબરજસ્ત છે અને બહુ દિલના ચોખ્ખા માણસ છે, તો જરૂરથી આપણે એક
તમને જોઈને
અમારા કવિકાન મારી બાજુમાં છે વિજયભાઈ, એમણે અને રામજીભાઈએ બહુ મહેનત કરી છે આ કાર્યક્રમ માટે. પૂજ્ય દેવનાથ બાપુનો એક ખાસ ઉદ્દેશ્ય હતો કે ભાઈ દર વખતે પૂનમના
સિટી થાય છે.
અંદરથી આનંદ આવે છે.
હા, કે નવી નવી પબ્લિક મને જોશે, ખાસ કરીને આપણા આયરભાઈ જે આપણે જોતા હે રેગ્યુલર લાઈક કે કરતા હે ઘણા ઘણા.
રાધે રાધે, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા વાલીડાઓ? મજામાં છો ને? મજામાં જ હશો, કેમ કે આપણા બ્લોગ જોતા હોય ને તે મજામાં જ હોય. તો આપણે અત્યારે સવારમાં નાહી ધોઈ લીધા છીએ અને દર્શન કરી નાખીએ હવે, અને પછી આપણે રણ તરફ થોડાક પ્રસ્થાન કરશું, ત્યાં પણ વિડીયો શૂટિંગ કરીએ આપણે. અને કાલે વ્લોગ આવશે જે થોડો ઘણો રણનો છે ને યુટ્યુબ મીટઅપનો છે, તો તે પણ તમે જોઈ આવજો જેને પણ ના જોયો હોય. આપણા બે ભાઈ છે, અનિલભાઈ ને મેહુલભાઈ, તે પણ અહીંયા તૈયાર થઈ ગયા છે. જોડી એકદમ જામી રહી છે. તો ચાલો થોડોક રસોડા બાજુ તમને બતાડીએ આપણે કે કઈ રીતે રસોઈ થઈ રહી છે અહીંયા. અને બસ હવે પબ્લિક ધીરે ધીરે સ્ટાર્ટ થઈ ગઈ છે આવવાની, આવી જાય બધા એટલે પ્રોગ્રામ ચાલુ થઈ ગયા છે. પછી રસોઈની તૈયારી થઈ રહી છે અહીંયા, જોઈ શકો છો બધા. ભજીયાની તૈયારી ચાલે છે સો ટકા. ખૂબ જ સરસ મજાની અહીંયા ભાઈ રસોઈ બનાવી રહ્યા છે. અને અહીંયા ભાત ને બુંદી ને એ બધું તો તૈયાર થઈ ગયું છે, બાકી બરાબર ખાલી ભજીયા બાકી છે. ભાત બુંદી ને દાળ ભાત થઈ ગયા છે. ઓકે, ચાલો તો તમને હવે રણમાં મળીએ આપણે. મિત્રો, તો તમે જે આ પાછળ રોડ જોઈ શકો છો તેનું કામ ખૂબ જ સરસ રીતે ચાલુ છે. અને આ રોડ જાય છે સીધો ધોળાવીરા, એટલે કે ભરૂડિયા એકલધામ મંદિરથી ધોળાવીરા, ત્યાં રોડ જાય છે ખડીર બેટમાં. અને અટાણે જો તમારે જવું હોય તો તમારે જવું પડે રાવાયા રાપર થઈને, તે અહીંયાથી સો કિલોમીટર જેવું થાય છે. પણ આ રોડ બની જશે એટલે વીસથી પચીસ કિલોમીટરના અંતર્ગતમાં તમે પહોંચી જશો. રોડનું કામ ચાલુ છે. અટાણે તમારે રોડ જવું હોય તો તમારે સો કિલોમીટરનો અંતર્ગત કાપવો પડે, પણ જઈએ આ રોડનું કામ ચાલુ થઈ જશે, કમ્પ્લીટલી રોડ બની જશે એટલે વીસથી પચીસ કિલોમીટરના અંતર્ગતમાં તમે પહોંચી જશો. ને અહીંયા પણ વાગડમાં ખૂબ જ સરસ એવો રણ છે. તો ચાલો હવે તમને રણમાં બતાવીએ થોડું ઘણું, મળીએ આગળ તમને. મિત્રો, અટાણે પહોંચી આવ્યા છીએ આપણે વ્હાઈટ રણમાં. જોઈ શકો છો ચારેકોર મીઠે મીઠો ભરેલો જ છે અહીંયા. આપણી સાથે અનિલભાઈ છે, મેહુલ છે, રણછોડભાઈ રાધે રાધે.
રાધે રાધે.
બધા મિત્રો સાથે આવ્યા છીએ.
એકલ માતા મંદિર,
એકલ માતા મંદિર વ્હાઈટ રણ ઓફ કચ્છ. હું જોઈ શકો છો કચ્છી બ્લોગર કેટલી મહેનત કરે છે બેઠા બેઠા ને, ઓહો મહેનત જાજી છે પણ. બસ થોડું ઘણું અહીંયા ફોટો બોટો પાડીએ. અને આપણે જે તમને રોડ કહેતા હતા તે રોડ જોઈ શકો છો. આમાં તો વિડીયોમાં દેખાશે કે નહીં, થોડુંક ઝૂમ કરીએ, ત્યાંથી જોઈ શકો છો ટ્રકને બધા જાય છે. કમ્પ્લીટ રોડનું જોરો શોરોથી કામ ચાલુ છે.
કામ થઈ જશે એટલે સરળ રહેશે. તમે આપણે જે ખંડીર બેટમાં જવું હોય તો સરળ બહુ રહેશે. એ આપણે બધા દેવનાથ બાપુને પ્રોત્સાહન આપીએ એટલો કે તેને આ બે હજાર છથી રજૂઆતો કરે છે, તે એકસો ને ચાલીસ કરોડના ખર્ચે આ રોડ બનવા જઈ રહ્યું છે, તો તે પણ ખૂબ જ સારી એવી વાત છે. આપણે અહીંયા ભરૂડિયા એકલ માતાના મંદિરથી ખડીર બેટ એટલે કે વીસથી પચીસ કિલોમીટર જ થશે અને અટાણે નકા વાયા રાપર જવું હોય તો આપણને સોથી વધારે કિલોમીટર થાય. એટલે આ જગ્યા પણ બહુ સારી એવી વિકસિત થશે, કેમ કે અહીંયા જોઈ શકો છો રણને વ્હાઇટ ડેઝર્ટને બહુ સારું એવું છે. એકલ માતાજીનું મંદિર છે અને સામેની પર પાર્કિંગ છે ને આજે ભવ્ય રાસોત્સવનો પ્રોગ્રામો છે, તો બજાર પણ તૈયાર થઈ ગઈ છે. થોડી થોડી બધા મિત્રો પણ આવે છે હરવે હરવે, ધીરે ધીરે પબ્લિક હજી આવે છે. બસ થોડીક જ વારમાં સ્ટાર્ટ થશે હજી. મિત્રો, અટાણે આપણે બહાર પાર્કિંગમાં આવ્યા હતા, આપણને ભેગા થઈ ગયા છે આપણા જુનાગઢના મિત્ર એવા મિલનભાઈ દાનીદારિયા. શું કહો છો ભાઈ મિલનભાઈ?
સૌથી પહેલાં જય માતાજી બધાને. અત્યારે વાગડ ઉત્સવમાં અમે લોકો બધા ભેગા થયા ભેગા થયા છે. યુટ્યુબરોની મીટ છે, ઇન્ફ્લુએન્સર જે બધા ઇન્સ્ટાગ્રામમાં સારું કામ કરતા હોય બધા લોકો અહીંયા આવ્યા છે. અને એમ કહીએ ને કે ભાઈ દરેક લોકોને મળીને એમના અનુભવ વિશે જાણીને બહુ મજા આવી. ઘણા લોકો અહીંયા એવું નથી કે બધા બહુ મોટા ક્રિએટર છે, જનરલી આમ નાનો ક્રિએટર મોટો ક્રિએટર એવું હોતું નથી, પણ જે લોકોને હજાર સબસ્ક્રાઈબર થયા છે ને એ એ લોકોની ખુશી પણ અલગ છે.
હા,
આ જગ્યા પર અઢી ત્રણ લાખ સબસ્ક્રાઈબરવાળા લોકો પણ છે, હજાર સબસ્ક્રાઈબરવાળા પણ લોકો છે, તો એ લોકોનો એકબીજાનો અનુભવ શેર થાય ને એ વાત જાણીને આપણને બહુ આનંદ થયો. આ જગ્યા પર વાગડ ઉત્સવનું આયોજન છે, માતાજીના એકલધામમાં અહીંયા દર્શન કર્યા છે અને બહુ મજા આવી. અને ભાઈ મળ્યા છે, ભાઈનું કામ જબરજસ્ત છે અને બહુ દિલના ચોખ્ખા માણસ છે, તો જરૂરથી આપણે એકબીજાને સપોર્ટ કરીએ.
તમને જોઈને હરવે હરવે આગળ વધીએ છીએ આપણે હવે, નિરાત નિરાતે વધીએ આગળ, તમારો સપોર્ટ રહે
નહીં નહીં, પાકું પાકું યાર, પાકું, જરૂરથી જરૂરથી, ગમે ત્યારે આપણું કંઈ કામ પડે તો કહેજો.
સો ટકા. આપણે અત્યારે માતાજીના દર્શન કરીને ભેગા થઈ ગયા છે આપણે મેક્સભાઈ. તો શું કહો છો ભાઈ મેક્સભાઈ?
યસ ભાઈ, કેમ છો? મજામાં?
બસ મજા લાગી પડી છે. થોડું ઘણું કયો, તમે આવ્યા, વાગડ ઉત્સવ છે આપણો, બાપુના સાનિધ્યમાં છીએ આપણે, તો જરીક કહેજો મિત્રોને.
જી, આ વખતે અમારા કવિકાન મારી બાજુમાં છે વિજયભાઈ, એમણે અને રામજીભાઈએ બહુ મહેનત કરી છે આ કાર્યક્રમ માટે. પૂજ્ય દેવનાથ બાપુનું એક ખાસ ઉદ્દેશ્ય હતો કે ભાઈ દર વખતે પૂનમના કંઈક ને કંઈક કાર્યક્રમો તો અહીંયા કરીએ છીએ, પણ હવે આ વખતે કંઈક નવું એટલે કે વાગડ ઉત્સવના નામે એક નવો કાર્યક્રમ, નવી પહેલ ચાલુ કરી, જેથી કરીને આવનારા સમયમાં માના દરબારમાં માના ખોળે ઘણા બધા કલાકારો, ઘણા બધા એવા કલાકારો છે નાના મોટા જેને જોઈએ એવો સ્ટેજ નથી મળતો, એ લોકો પણ પોતાનો નિજાનંદ પ્રગટ કરી શકે અને ખૂબ ભાવથી આનંદથી આપણે બધા મોજ કરી શકીએ એવા આદેશ સાથે, એવા ઉમદા હેતુ સાથે આ કાર્યક્રમ છે, મોજ કરવાના છે.
મોજ જ કરવાની છે. ખૂબ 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 આભાર તમારો.
ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ધન્યવાદ. હવે પછી મોરલી Ahir બ્લોગર છે. મોરલીભાઈ આવો.
રાધે રાધે, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા? મજામાં જ છો ને? એકલ માતાજીના મંદિરે આવ્યા છો તો મજામાં જ હશો. તો હું રતનાલ કચ્છથી આવું છું અને મેં પણ હમણાં જ સ્ટાર્ટ કર્યો છે, મહિનો દોઢ મહિના જેવો થયો છે. અને સનાતનના જ વિડીયો મૂકું છું, જેમ કે પદયાત્રા હોય કે કોઈ પણ આપણા જૂના મંદિરો હોય એમ જ મૂકું છું. અને ખૂબ ખૂબ આભાર બાપુનો કે અમને બધા ક્રિએટરને અહીંયા બોલાવ્યા છે, તે બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
ધન્યવાદ. આરતીબેન.
તમને કોને રે લડાવ્યા? અને ખાસ બહેનોને નમ્ર વિનંતી છે કે રાસના રાઉન્ડમાં જોડાઈ છે, તમને ગાવાની મજા આવે. અને ભાઈઓને નમ્ર વિનંતી છે કે આટલી જગ્યા આપણે ખાલી કરી દઈશું એટલે બહેનો શાંતિથી રમી શકે. હે મારી એકલ માના મઢમાં સતર હે મના રે, એવા વન મારે મહાદેવજીને, વન મારે પાર્વતી. એવા વન મારે મહાદેવજીને, વન મારે પાર્વતી.
એ મારે મહાદેવનો છેલ્લો.
બાપો વાગડ બાપો તારો રે ચુડલો લઉં પેરી ભલે થાતું જાગ વેરી. આ કાના તારો આ ચુડલો લઉં પેરી ભલે થાતું જગ વેરી.
એટલે આપણે એક તરફ પણ જઈએ.
ઇજ્જત ડીંદે ઇજ્જત મિલબે, ઇજ્જત ડીંદે ઇજ્જત મિલબે, કોન કે કે ખરાઈ દો, કોન કે કે ખરાઈ દો. હરુઆ હરુઆ હલે ચતુર ચાલ ચલે દી કચ્છ મેં ક્યાં ગો કે ન મિલે. સંગત में यार सीधो હલ જમાનો ગાલ લાઈ દો, સંગત में યાર સીધો જમાનો ગાલ લાઈ દો. આ મુજો કચ્છડો.
મોરલી Ahir, દીક્ષિત કારિયા, દીક્ષિત કારિયા.
મને તો ઘણું બધું મળ્યું, બીજા કોઈને કાંઈ મળ્યું હોય કે નહીં મળ્યું હોય, મને ઘણું બધું મોટિવેશન મળ્યું કે આગળ આવી વસ્તુ કરવાની ઈચ્છા થાય એમ. ભલે આપણે જે પણ કાર્ય કરતા હોય એના ઉપર આપણે થોડોક સમય વધારે મહેનત કરીએ અને થોડો વધારે ટાઈમ આપીએ એવી ઈચ્છા થતી હોય, તો આપ બધાનું શું મહત્ મહત્તમ છે એના ઉપરથી જરાક જણાવજો.
અમને અમને છે ને આજે એક પ્રેરણા મળી, આવો મોટો આયોજન હોય ને પાંચ સાત હજારની પબ્લિક હોય ને તો છકડો લઈ આવાય ને હાલો.
તો મિત્રો, હવે આપણે નીકળીએ રતનાલ તરફ. એવોર્ડ મળી ગયો છે આપણે એને, બાપુને આશીર્વાદ લઈ લીધા છે. હવે આપણે જઈએ રતનાલ તરફ. ને મિત્રો, છે.
શું કહ્યું રાવ સાહેબ, મજામાં ને?
મજા મજા ભાઈ, કેમ છો? મજા.
શું લખે રહ્યા? જમીનનું લખી દે રે કે
જમીન ઘર બર બધું બધું જપા જપ્ત, સીધું કાયદેસર જપ્ત.
સીધો જપ? તે હવે આપણે YouTube meetup થયો છે અહીંયા પૂરો. અને આપણા જે આર્મી બેન કચ્છી ટ્રાવેલર, જય હો, જય હિન્દ, જય ભારત, જય સનાતન.
કામ જય ભારત, જય શ્રી રામ, હર હર મહાદેવ.
અને સોરી ફોર શું કહેવાય, ઓલો ગ્લીચ કે હીરો શું કહેવાય એ પણ પણ એમને આર્મી બેન કીધું.
હા, ગ્લીચ એરર, સોરી ફોર રૂકાવટ માટે.
Army man,
Thank you.
Main યાર.
હા, જે કે રિસ્પેક્ટ આપીને બોલાવો છો એ મોટી વાત છે.
army man,
તમારા બ્લોગમાં આવો એક સૌભાગ્યની વાત છે ભાઈ.
ઓ
અને અમારા જેવા કોઈ વચમાં કરી જાય છે બિન બોલાય બહાર.
હું યુટ્યુબર હું હું ભલે યુટ્યુબર છું, પણ કોઈ બીજો યુટ્યુબર મારો વિડીયો ઉતારે તો મને પણ થોડો ક્યુરિયોસિટી થાય છે હા કે નવી નવી પબ્લિક મને જોશે.
અંદરથી આનંદ આવે છે.
ખાસ કરીને આપણા આયરભાઈ જે આપણે જોતા હે રેગ્યુલર લાઈક કે કરતા હે, ઘણા
કાણું ભરતા હે,
જેમ કે પાવર પટ્ટીના ફોલોવર ઓછા છે, પાવર પટ્ટીના.
ઘણા મોએ કોમેન્ટો સારી એવી કરતા હે.
આજે હવે તમે બોલ્યો ને ફોલો કરતા હે ને, એમાં મજા આવી આપણને.
હા, અને એક બે વિડીયો વાયરલ થઈ ગયા હતા વચમાં, લાલો પૌગો વાળા, તમે ખ્યાલ જ હશે ઇન્સ્ટાગ્રામે જાવનું જોવું લ્યો, ટ્રાવેલ બીજે
હા, લાલો પૌગો.
કાણું ભરતા બાકી મોજ છે ને.
ને મોજ લાગી ભાઈ હે ભાઈ.
ધંધો પાણી કાણું કરતા તમે?
ધંધો પાણી ભાઈ આપણે મેકેનિક ખાઈએ અને
ઓય, કઈ ગાડીનું કામ
बिगड़ी
ખોલો
કરતા હો?
को बनाना हमारा काम है।
बिगड़ी को बनाना हमारा काम है। हर चीज खोल देते हैं, वापस ऐसे ही फिट कर देते हैं। कभी कभी नट भी बच जाते हैं, लेकिन वो हम वो पूरा भंगार इकट्ठा करके फिर घूमने जाते हैं उसको बेच के।
મિત્રો, આપણો ને ટ્રાવેલર વિજયનો સેમ જ કામ છે.
વાહ વિજયભાઈ વાહ.
આપણી પર રતનાલમાં ગેરેજ છે બાઇકની, એમને એમ મેકેનિક મેકેનિક ભાઈ અને બ્લોગર બ્લોગર ભાઈ, બંને ભાઈઓ મળી ગયા છીએ.
મેકેનિક મેકેનિક ભાઈ ભાઈ
તો ચાલો હવે તમને મળીએ નવા વ્લોગમાં, આગળ મળીએ હજી.
તો બે મારા એન્જિન ને પચાસ પચાસ ટકા કામ કરી દેજો.
હા, પાંચમા ગેરમાં રહ્યો સામે.
પછી જોઈએ ચા પાણીનો કે ક્યાંય રાઉન્ડ આવે તો તમને બતાવીએ. તો મિત્રો, હવે ગાડીમાં બેસી ગયા છીએ અને જવાનું છે હવે આપણે રતનાલ. ખૂબ જ મોજ કરી આપણે, બે દિવસ રોકાણા અહીંયા, સરસ મજાનો આનંદ કર્યો. એવો કલાકારોએ પણ પોતાની રમઝટ ખૂબ જ સરસ મજાની બોલાવી. તો ચાલો હવે મળીએ રતનાલ અને નવા વ્લોગમાં મળીએ તમને. ત્યાર સુધી બધાને રાધે રાધે અને આવા ને આવા સપોર્ટ કરતા રહેજો. ખૂબ સરસ મજાનું.